કેતન. વાહ અલ્કેશ, વાહ, મારો કપડવંજનો વાઘ, વાહ. મારી આણંદના છેલોણાની, મારી રાજુ અરખુની શિકોતર આવો. મલી મલી આણંદના ચેલોણાનું નામ રાખ્યું રાજુ અરખુની, લખમણ ભુવાની શિકોતર એવું જગતમાં નામ રાખ્યું. મારી જોગીઓની જમાતનો સરકાર શિકોતર આવજે રે. આવજે આવજે મારી નવમી નાભી ઓરખનારી, મારું આઠમું હોદયડું, મારી જોગીઓની શિકોતર આવો. એક દાડો માં ખાવા નતું, પીવા પાણી નતું, મહેશ બુવાજી સાયકલ નો વેત નતો. તે દાડો મારી માતાએ મારું ગરીબનું ખોટું જાલ્યું રે. તમે દરિયો મેલીને આવો રે, તમે દરિયો મેલીને આવો રે, મારી લખમીઓ, મારી લખમીઓ.
તમે દરિયો મેલીને આવો રે, તમે દરિયો મેલીને આવો રે, મારી લખામીઓ, મારી લખામીઓ.
મારી જોગીની શિકોતર આવો, મારી જોગીની શિકોતર આવો.
તમે ઝઘડું શાવણિયાને મળ્યો રે, તમે ઝઘડું શાવણિયાને મળ્યો રે, મારી લખમીઓ, મારી લખમીઓ. તમે ગોડા ચેલાને મળ્યો રે, ગોડા ચેલાને મળ્યો રે. મારી હોનો જતનની માતા રે, હોનો જતનની માતા રે, મારી
લખમીઓ, મારી લખમીઓ.
ઓ દરેકને જય ભાઈ. મારા શિકોતરના પ્રભુ જય કહેશો. વિજયભાઈ જય થઈ જશે. અલ્કેશ તારું ગયેલું નહીં જાય, મારું શિકોતરનું ધોણ્યું નહીં જાય. આજની વરાયો રાજુ અરખોની માતા ધૂણતી હશો, ઓ લખમણની માતા ધૂણતી હશો ભાઈ. દુનિયાનું મુલાતર જવા દો રબારીઓ દેહમાં મારું રાજુ અરખોની માતાનું વેણ છે. એ ગવાયો અલ્કેશભાઈ ખમા બનશે. એ ખમામાં કોઈ દાડો ખમી નહીં આવે. હે ઓ રાજુ અરખોની માતા ખમા કહું છો. એ રબારીઓ વગાડો વગાડો ને હું લખમણની માતા આવી.
આવજે આવજે મારું રાજુ અરખુનું, મારું લખમણ ભુવાનું માવતર આવો. પલું પલું તો મલી જોડજે, દાદઈડી મજૂરીએ મારો દાડો નહીં જાય. વેરા વારું તો વારી જોડજે, મારી જોગી બાવાની, મારી અમીર કકુની ઓ શિકોતર આવજે રે. તું ના મલી હોત તો પેઢીનો પેઢીનો રમકડો વેરાઈ જાત. તું ના મલી હોત તો પેઢીનું પૂરું ના થાતમાં. એક દાડો અંકુર ભાઈ, હાકરે તારા શિકોતરના દીવા હાચવ્યા હોય, એક દાડો હાકર બાએ દુઃખ વેઠીને તારા દીવા હાચવેલા હોય. જોજે કાલે દુનિયા દોત કાઢશે તો તું મળી હતી કે નથી મળી એવું બનશે રે. મારી હાકરના ઓરતાની માતા રે, મારી રાજકણ ભુવાની માતા રે, મારી લખમીઓ, મારી લખમીઓ.
તમે નરસંગના ગોમે આયો, તમે ગોગોર રબારીને મળ્યો. મારો રાજકણ બુવાનો ડેરો રે, મારો રાજકણ બુવાનો ડેરો રે, મારી લખમીઓ, મારી લખમીઓ.
તો દરેકની જય ભાઈ, રાજગણભાઈ જય થઈ જશે. આજની વેળાએ અલ્કેશ તમારું ગયેલું નહીં જાય, મારું સુકોતરનું ધૂણું નહીં જાય ભાઈ. હું લખમણની માતા આવ્યું ધૂણવા આવ્યું, ખબર હું પડે ગયો, પણ આથી બરોબર હોલ 17 દાડા મળી જાય. આ જગાએ નિદારી હોય નિવિદારી હોય એવા ચોકથી બરોબર પાંચ મહેમાનની જોડકી આવા તો માનજે હું માતા જગાએ ધૂણી દેલી આવું બોલું છું. આ આજની વેળાએ મારું બોલેલું મારો ભગવાન પાડશે ભાઈ, મારા હુંતા કરતા નારાયણ છે ભાઈ. પણ જેટલું જેટલું બોલી વિજયભાઈ, આજની વરાએ જો ભગવાનના ઘેર જઈને તમારી ઘડી ના લખું, મારું રાજુ હરખોની માતાનું વેણસર બાર્યો લો ઘણી ખમા. દરેકની જ્યાં મારી ભોગી બાજરી દરેકની જ્યાં કહું છું ભાઈ. બુન કુંવાસીની જ્યાં થશે, બુન ભોળેની જ્યાં થશે ભાઈ. લો આવું પંચને ખમા.
અમારા અંકુરભાઈની ખાસ ફરમાઈશ છે, તમારું મન થાય ત્યારે રાત દિવસ અમારા ભુવાજી ઘેર હોય ના ઘેર, પણ અમારો અંકુર ગમે તે મહેમાન આવ્યું હોય 24 કલાક માતાજીની સેવા પૂજા મારા ભત્રીજા માટે ગાવું હોય ત્યારે. હે અંકુર મારો સિંહ કહેવાય, એ અંકુર મારો હાવજ કહેવાય, મારા અંકુરની વાતો રે થયા.
વાતો રે થાય.
વાહ વાહ વાહ.
લાખજીની બે ઘેરની લાલે, શિકોતરની બે ઘેરની લાલે, અંકુર મારો સિંહ કહેવાય. અંકુર મારો વાઘ કહેવાય. મારા ભત્રીજાની વાતો રે થાય.
લે ભાઈ, સભાવાળો દરેકની છે. વિજયભાઈ, રાજુભાઈ, આખી સભાની છે ભાઈ. સભાવાળું, હું મોણસા મકવાણાની માતા ખમા કહું ભાઈ કે હારું સભાનાર બારીઓ ખમા, મુનંદાહણના સૈયદની માતા ખમા કુસું, હું મોણસા મકવાણાની માતા ખમા કુસું.
મારી મોણસાના મકવાણાની, મારી રાજુ.